પાટણ શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત દેવી પૂજક સમાજ દ્વારા અષાઢ વદ ચૌદસના દિવસે દિવાસાના દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે સમગ્ર દેશ અને ગુજરાતભરમાંથી હજારોની સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકોએ શહેરના હડકાઈ માઈ મંદિર પાસે આવેલા દેવી પૂજક સમાજની સ્મશાન ભૂમિમાં, પીતાંબર તળાવ પાસે આવેલા સ્મશાન ભૂમિમાં પોતાના સ્વર્ગસ્થ સ્વજનોને શ્રદ્ધાંજલિ આપી. ત્યારે સ્મશાન ભૂમિમાં મહિલાઓ પોતાના સ્વજનોને યાદ કરી હૈયાફાટ રુદન કરી અશ્રુભીની અરજી આપતા સમગ્ર વાતાવરણમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. સમગ્ર પાટણ સહિત ગુજરાત અને દેશના દરેક વિસ્તારોમાં વસતા દેવી પૂજક સમાજના લોકોની ઉત્પત્તિ વર્ષો અગાઉ પાટણ શહેરમાં થઈ હોવાનું મનાય છે. મોટાભાગના દેવી પૂજક સમાજના લોકો સ્વજનોની અંતિમ ક્રિયા પાટણ શહેરમાં આવેલી દેવી પૂજક સમાજની સ્મશાન ભૂમિમાં કરે છે. જેથી દેશ અને દુનિયામાં ક્યાંક પણ વસવાટ કરતો દેવી પૂજક સમાજ અષાઢ વદ ચૌદસના દિવસ એટલે કે દિવાસાના દિવસે પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. આજે પણ આ દિવસના દિવસે હજારોની સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકો પોતાના નાના મોટા સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે હડકમાઈ માતાજીના મંદિર નજીક આવેલ સ્મશાન ભૂમિમાં અને પીતાંબર તળાવ પાસે આવેલ સ્મશાન ભૂમિમાં અગરબત્તી અને દીવા કરી ફૂલહાર ચડાવી અને નાળિયેર વધેરી પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે.
અષાઢ વદ ચૌદસ એટલે દેવી પૂજક સમાજ માટે અતિ મહત્વનો દિવસ છે કે જ્યાં પોતાના મૃતક સ્વજનોનું અસ્થિ કલશનું વિસર્જન કરી જ્યાં જ્યાં મૃતકો દુનિયાભરમાં મૃત્યુ પામ્યા હોય અને એમના અસ્થિ કલશ પાટણ મુકામે ચૌદસના દિવસે આવે છે અને એની પૂજા વિધિ કરી અને બીજા દિવસે જે અમાસના દિવસે પોતાના વતનમાં આ પર્વની ઉજવણી કરે છે. અને અષાઢ વદ તેરસના દિવસે મા હડકમય માતાની ઉજવણી કરી અને કાર્યક્રમની શરૂઆત કરતા હોય છે. આમ ત્રિ ત્રિદિવસીય કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી થતી હોય છે અને અષાઢ વદ અમાસના દિવસે જ્યાં જ્યાં દેવી પૂજકો વસે છે આ પર્વને ઉજવી અને પૂર્ણાહુતિ કરે છે. અને હિન્દુ ધર્મની અંદર તહેવારોની શરૂઆત પણ દિવાસાથી થતી હોય છે. બીજું કે આજે સમાજમાં શિક્ષણનું પ્રમાણ નહિવત હોવાથી સમાજને એક સંદેશો આપવામાં આવે છે કે શિક્ષણનું પ્રમાણ ખૂબ લાવે ને શિક્ષણથી સમાજનું હિત જોડાયેલું છે ને દીકરાઓને દીકરીઓને ભણાવી અને સમાજમાં શિક્ષણનું લાવો અને ઊંચી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પાસ થઈ જાઓ. અને બીજું કે જે લાઇબ્રેરીઓ બનાવવામાં આવી રહી છે સમાજના દાતાઓ દ્વારા, તો ખરેખર આજ લીલા મંગળ ચેરિટેબલ ટ્રસ્ટને પણ હું આજના દિવસે અભિનંદન આપું ને શુભકામના આપું છું કે આવા દાતાઓ સમાજમાં ઊભા થાય અને સમાજનું ભલું થાય. અને બીજું જોઈએ કે આકાશ પત્નીના આજે પ્રથમ દિવસો હોવાથી જે વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હતા તેમના સ્વજનોએ શ્રદ્ધાંજલિ આપી અને આ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. પાટણથી પ્રકાશ પટની.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.